નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો આપીએ છીએ. અને જે છે ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ એટલે ઘન જીવામૃત. જીવામૃત જે છે એ મિત્રો આપણે ખેડૂતોને વાત વાતમાં કહીએ છીએ કે ભાઈ તમે જે છે એ જીવામૃતનો ઉપયોગ કરો. જીવામૃત આપશો તો જમીન જે છે આપણી જીવતી થશે અને જમીન જીવતી થશે તો આપણા જે છે એ પાક સારો થશે. ત્યારે મિત્રો આ જે વાત કરવી છે આ પ્રોજી કંપનીનું જે છે એ IBNM ઘન જીવામૃત. આ ઘન જીવામૃત જે છે એ આણંદ યુનિવર્સિટીના સાયન્ટિસ્ટો દ્વારા એનું જે છે એ માન્યતા આપવામાં આવી છે. મિત્રો આપણે જે છે એ જીવામૃતની જ્યારે વાત કરવામાં આવે ત્યારે ખેડૂતો કે ભાઈ મારી પાસે ગાય નથી, હું ક્યાંથી ગૌમૂત્ર લાવું, હું ક્યાંથી જે છે એ ગાયનું સાણ લાવું? તો મિત્રો એના માટે થઈ અને આ પ્રોજી કંપની જે છે એ તૈયાર જે છે જીવામૃત એ તમારા માટે લઈને આવી છે. મિત્રો જે ખેડૂત મિત્રોને જીવામૃતની જરૂરિયાત હોય, જીવામૃત નાખવું છે એવા તમામ ખેડૂત મિત્રો જ્યારે ચોમાસું પાકો પૂરા થયા છે, જે પાકોની અંદર જે કપાસ જેવો પાક છે એ પાકોની અંદર ખખરવાની શરૂઆત થઈ છે, ત્યારે એવા સમયે આ જીવામૃત જે છે એ મિત્રો આપશું તો આપણા પાકને મિત્રો આપણે બસાવી શકશું. ડુંગળી જેવો પાક જ્યારે નવો વાવી રહ્યા છે, મૂળનો વિકાસની જરૂરિયાત ખૂબ રહે, ત્યારે જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધવી જોઈએ અને સૂક્ષ્મ જીવાણુને ખોરાક પણ આપવો જોઈએ. ત્યારે મિત્રો આ IBNM જે ઘન જીવામૃત જે છે એને તમે 200 લીટરના પાણીની અંદર 2 દિવસ જે છે એ આ 5 કિલો જે છે એ બેગ જે આવે છે એ બેગની અંદર નાખી દો અને હલાવી અને જે છે તૈયાર 2 દિવસની અંદર એ તૈયાર થઈ જશે. મિત્રો ચોમાસા જેવા વાતાવરણની અંદર જ્યારે ભેજવાળું વાતાવરણ અથવા તમે પિયત આપતા હોય ત્યારે એવા સમયે મિત્રો આને જે છે આગળ જે છે એ તમે ઉડાડી દો અને જે છે પાછળથી પિયત આપી દો તો પણ જે છે એ આ જમીનની અંદર જે છે એના જીવાણુઓ જે છે એ જમીનની અંદર ભળી જશે. 2.5 વીઘાની અંદર એ મિત્રો આ 650 રૂપિયાની બેગ એ 2.5 વીઘાની અંદર થશે અને 2.5 વીઘાની અંદર મિત્રો આ જ્યારે આપણે આપશું ત્યારે જે છે તમામ પોષક તત્વો એ છોડને જે છે એ જરૂરી પોષક તત્વો મળશે. સાથે સાથે આ ટોટલ જે છે આની અંદર વાત કરવામાં આવે તો કે ટોટલ ઓર્ગેનિક કાર્બન જે છે એ 14% જેવો, નાઇટ્રોજન જે છે 0.5%, ફોસ્ફરસ જે છે 0.5%, જે સાથે સાથે જે છે એ પોટાશ જે છે એ 5% અને જે છે એ સીએનબી રેશિયો જે આપણે કહેવામાં આવે તો સીએનબી રેશિયો પણ જે છે એ આનો 20% જેવો જે છે એ આ બેગ ઉપર જે છે મિત્રો લખીને આપવામાં આવે છે. ત્યારે આ ખૂબ સરસ મજાનું એક ઓર્ગેનિક મેન્યુર એ મિત્રો જ્યારે આપણા ખેતીની અંદર જ્યારે હાલના સમયગાળા અંદર સૂક્ષ્મ જીવાણુઓ જે છે એની સંખ્યા ઘટી રહી છે, એમને જે છે ખોરાકની જરૂરિયાત છે, ત્યારે હરીફરીને જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ નહીં પણ આવું જે છે જીવામૃત જો આપણે મિત્રો આપશું તો જમીન જે છે આપણી ફળદ્રુપ થશે અને ચોક્કસ જે છે મિત્રો આપણાથી ફાયદો થશે. વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે 9824431335. ખેડૂત મિત્રો, ખેડૂત.